ચાલો માતાજીના નવલા નોરતાની રમઝટ બોલાવીએ. એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં તારીખ નવમી ઓક્ટોબર બુધવારની રાત્રે શહેરના વિશાળ પાર્ટી પ્લોટ ખાતે. તો શું તમે આ રમઝટના પાસ મેળવી લીધા? તો પછી રાહ કોની જુઓ છો? પાસ ખલાસ થઈ જાય તે પહેલાં જ પાસ મેળવી લેજો. ઓકે, એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં પધારીને માતાજીના નવલા નોરતાની સૌ સાથે મળીને દાંડિયા રાસ રમીશું.
સમગ્ર દેશમાં અને એમાંય ખાસ કરીને ગુજરાતમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી ભારે ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આવેલી શૈક્ષણિક સંસ્થા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના સંકુલમાં તારીખ ચાર દસ બે હજાર ચોવીસ અને તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ બે દિવસનો નવરાત્રિ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે છેલ્લા દસ વર્ષથી નવરાત્રિ થનગનાટની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં દેશ વિદેશમાં નામના ધરાવતા ખ્યાતનામ કલાકારોને આમંત્રિત કરીને રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. જેમાં શુક્રવારે રાત્રે પણ યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, યુનિવર્સિટી પરિવારના સભ્યો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ભારે ઉત્સાહ સાથે થનગનાટમાં જોવા મળ્યા હતા. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં બીજા અને ત્રીજા નોરતે, એટલે આજે અને આવતીકાલે થનગનાટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. હર હંમેશની જેમ છેલ્લા દસ વર્ષથી સતત સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં નવરાત્રિનું મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ આયોજનની અંદર અમારા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી મેમ્બર્સની સાથે સાથે યુનિવર્સિટીના શુભચિંતકો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન દર વર્ષે થાય છે. આના કારણે આ યુનિવર્સિટીની નવરાત્રિ મહોત્સવની એટલું ફેમસ થયું છે કે નોર્થ ગુજરાતના વિદ્યાર્થીઓ પણ ખૂણે ખૂણેથી આ કાર્યક્રમની અંદર સંમેલિત થાય છે. અને આજના કાર્યક્રમની અંદર યુવાનો, ખેલૈયાઓ માતાજીની આરાધના સાથે સાથે પોતાની એનર્જી ડેવલપ કરે છે અને પોતાની એનર્જીથી અત્યારે સારા ગરબા કરીને આજના જે યુગની અંદર વિદ્યાર્થીઓની અંદર પણ આધ્યાત્મિકતા આવે, સંસ્કારનું સિંચન થાય, ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિનું પણ સિંચન થાય અને સાથે સાથે તેઓ પોતાની સર્કલમાં, એટલે કે પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયા ઉત્સાહપૂર્વક ગરબા રમી અને એક યુનિટીનું ઉપર પ્રદર્શન કરતા હોય છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર નવરાત્રિ મહોત્સવનું ખૂબ જ સારી રીતે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ આ વર્ષે ખૂબ જ સારી રીતે આયોજન કરેલું છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ હજારોની સંખ્યાની અંદર રાસ ગરબા રમવા માટે તૈયાર થયા છે.
આજના નવરાત્રી મહોત્સવમાં દેશ વિદેશમાં જાણીતા સિંગર અરવિંદ વેગડા અને તેમની ટીમ સાથેની જોરદાર એન્ટ્રી કરતા ખેલૈયાઓમાં ખુશી જોવા મળી હતી. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લાના પૂર્વ સાંસદ શ્રીમતી શારદાબેન પટેલ, મહેસાણા અર્બન બેંકના ચેરમેન શ્રી કે કે પટેલ તથા વાઇસ ચેરમેન શ્રી ડોક્ટર અનિલભાઈ પટેલ, સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, શ્રી અમૃતભાઈ પટેલ, શ્રી રમણભાઈ પટેલ, શ્રી વિજયભાઈ પટેલ, યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પી એમ ઉદાણી અને ડોક્ટર પરિમલ ત્રિવેદી તેમજ કાંસાના શ્રી જસુભાઈ પટેલ, બ્લડ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ આર કે તેમજ શ્રી બાબુભાઈ પટેલ વાસણવાળા અને શ્રી હરેશભાઈ પટેલ પૂજા ડેવલપર્સ તેમજ શ્રી રાજુભાઈ ચૌધરી, શ્રી કરસનભાઈ પટેલ ગંજ બજાર વેપારી, શ્રી નારાયણભાઈ પટેલ પ્રગતિ સહિતના આગેવાનો અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ડીન તથા પ્રોફેસરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ માતાજીની આરતી ઉતારીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આજના કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણ એવી પ્રસિદ્ધ હિરાયા ડાન્સ કંપની દ્વારા માતાજીની માંડવી અને માટલા ગરબાના વિવિધ ડાન્સ કરી ઉપસ્થિત સૌ ખેલૈયાઓ અને આમંત્રિત મહેમાનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજના નવરાત્રી મહોત્સવમાં દસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અને આમંત્રિત મહેમાનોએ રાસ ગરબાની રમઝટ માણી હતી.
ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ બે હજાર પચીસ, તારીખ આઠ બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.